શ્રી ગણપતિ ફાઠસોર પ્રાથમિક શાળા વઢવાણ ખાતે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ આરંભ ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા જરિયાતમંદ તથા તેજસ્વી ત્રીસ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કિટનું વિતરણ કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ શ્રી કીર્તિભાઈ ગુર્જર તથા મંત્રી શ્રી અનિલભાઈ સિહોરી શાળાના આચાર્ય શ્રી ભલજીભાઈ જે પારગી શિક્ષણગણ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીનો વાલીઓ ગ્રામજનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા વિતરણ કરાયેલી શૈક્ષણિક કીટમાં સ્કૂલ બેગ આઠ ફૂલ સ્કેપ નોટબુક લંચ બોક્સ અને મિલ્ટનની વોટર બોટલ જેવી ઉપયોગી સામગ્રીનો સમાવેશ કરવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે ઉત્સાહ વધે તે હેતુથી ટ્રસ્ટ દ્વારા આ પ્રશંસનીય પહેલ હાથ ધરવામાં આવી હતી શાળાએ નવા પ્રોજેક્ટ રૂપે બાલવાટિકાથી ધોરણ આઠ સુધીની તમામ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓમાંથી જેઓએ જૂન અને જુલાઈ મહિનામાં સો ટકા હાજરી નોંધાવી હોય તેમને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ ઉપક્રમે વિદ્યાર્થીઓ નિયમિત હાજરી માટે પ્રોત્સાહન મળી રહ્યું છે આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન શાળાના આચાર્ય શ્રી ભલજીભાઈ જે પારગી તથા શાળાના સ્ટાફ દ્વારા મહેનતપૂર્વક કરવામાં આવ્યું રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા નંદાશે કાર્યક્રમ આરમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું પ્રાંગણ આપણું છે પણ કાર્યક્રમ અમારો છે એવું લાગી રહ્યું છે જે વિદ્યાર્થીઓ રહી ગયા છે જે લોકોને કીટ નથી મળી તો ઉદાસ થવાની જરૂર નથી અહીંયા એ જ લોકોને કીટ મળી છે જેઓએ પોતાનું શ્રેષ્ઠ આપવાની કોશિશ કરી છે તો તમને સૌને ખબર છે કે આરમ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા ચાર વર્ષથી આપની શાળાઓની અંદર આવી રહી છે સુરેન્દ્રનગરમાં સીટી શાળાઓને અમે કવર કરીએ છીએ એની સાથે સાથે સુરેન્દ્રનગર વિરમગામ અને અમદાવાદમાં અમે કામ કરી રહ્યા છીએ સ્કૂલ અમે ચાર પ્રકારના કામ કરી રહ્યા છીએ જેનું વિશેષમાં કીર્તિભાઈ આપણને સમજાવશે કારણ કે એ જ સ્થાપક છે એ જ મૂળ એના સ્થાપક અને ફાઉન્ડર છે અમારા તો એમને વધારે ખ્યાલ હશે ને એ જ એમને કયા હેતુથી શું વિચાર હતો અને આરંભ હજી આગળ વધી રહ્યું છે કે એના વિશે મૂળ વિચાર તો એમનો છે તે વધારે વિશેષમાં કહી શકશે હું આપની વચ્ચે જે કંઈક નવા એવા પુસ્તક કહીએ ને કે એ મૂકવા માંગતા હોય એવી એક સરસ મોટાની વાર્તા કહેવામાં આવે છું તો તમે બધા આજે બે બાબતો જોઈ એક તો જોઈ છે કે કીટ આપવામાં આવી એની સાથે સો હાજરી દેવામાં આવી તો બંનેમાં ઘણો બધો ફરક પણ છે નથી પણ એવું પણ જોઈ શકશે તો જે બાળકોને હાજરી છે એ સો કારણ શું છે શું માની શકીએ હાજર હાજરી પૂરી કે બીજું પણ શકે ભણવામાં મજા આવતી હોય સરસ ભણવામાં રસ હોય બીજું વાલી વેલા ઉઠાડી મોકલતા હોય એ જ તે વાલી ઉઠાડતા વાલી સપોર્ટ સરસ સપોર્ટ એટલે ખબર પડી ગઈ હવે સહકાર તો આજની વાર્તાને આપણે સમજીએ પછી જે મારે મુદ્દાઓ છે વિશે વાત એક છોકરો હતો આજે આરમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે તો આ બાબતે પ્રમુખશ્રી તમે શું કહેવા માંગ છો બાળકોને શું કહેશો સૌથી પહેલા તો જે બાળકોને આ કીટ મળી છે એમને અભિનંદન પાઠવું છું એ એમના જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી પ્રભુને પ્રાર્થના કરું છું અને સાથે સાથે આરમ ચેરિટેબલ ટ્રસ્ટ જે મૂળ અમદાવાદ સ્થાપિત છે અને એની અંદર અમારી જે ટીમ કામ કરી રહી છે એ ટીમ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જુદા જુદી શાળાઓની અંદર જઈ અને જરૂરિયાતમંદ બાળકોને આ કીટ મળે બાળકોનો ઉત્સાહ વધે બાળકો શિક્ષણમાં કંઈક વિશેષ કરે અને એ આગળ વધે એટલી માત્ર શુભકામના આ કીટ વિતરણનો એનો આશય છે અને આ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કેટલા વર્ષથી આ કામગીરી થાય છે ટ્રસ્ટની સ્થાપના બે હજાર ઓગણીસમાંથી આજે આ છઠ્ઠું વર્ષ ટ્રસ્ટને ચાલી રહ્યું છે અને ટ્રસ્ટ દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓ એમાં ખાસ કરીને શિક્ષણ હેલ્થ અને ત્રીજું છે એ પર્યાવરણ આ ત્રણ બાબતોનું ધ્યાન રાખીને ટ્રસ્ટ જુદી જુદી પ્રવૃત્તિઓ કરી રહી છે અને આગામી દિવસોમાં કેવી આગામી દિવસોમાં લગભગ પંદર વીસ દિવસમાં આપણે ફરીથી ટ્રસ્ટની જે આપણી બ્રાન્ચ છે ત્યાંથી આપણે મફત રોપાનું વિતરણ કરવા જઈ રહ્યા છે સુરેન્દ્રનગરની અંદર લગભગ સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ મૂકીને પાંચસો એક રોપાનું મફત વિતરણ કરવાનું અમારું આયોજન છે થેન્ક યુ पासा थो जा तो बटा थोडा पूर्णक पासा करतो थोडा पासा चली लंकासी जाय એટલે અહીં આપવા માટે જોઈએ બેય જમાત સાહેબ કરતા જો काल आएंगे आलो ઉછાળ બધાયના ઉછાળ ઉછાળ બટ શ્રી ગણપતિ ફાટસર પ્રાથમિક શાળા ની અંદર આપણી શાળા ની અંદર આજે આરમ ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા દર વર્ષની જેમ આજે शैक्षणिक कीटलो वितरण મે બી પડના ચાહતી હું અંતર્ગત આપણી શાળાની અંદર આપણી શાળાના હર હમેશ મદનરૂપ હતા એવા કીર્તિપ્રદ ગુર્જર પ્રમુખ શ્રી આરમ કેરેટેબલ ટ્રસ્ટ આપણી વતી આજે પધાર્યા છે શાળા પરિવાર વતી આપને આયોજક પ્રોજેક્ટ સાથે સાથે અનિલભાઈ મંત્રી શ્રી ચેરિટેબલ ટ્રસ્ટ ના એવું મંદિર છે રાધા ખાન ટ્રસ્ટમાં ખૂબ જ સેવાભાવી કાર્યક્રમ તો બંને ભાઈઓનું આપણે દિવસથી હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આપણે પરંપરાગત અંતર્ગત